સરસિજ નિલય સરોજ હસ્તે ધવલતરાંશુક ગંધમલ્ય શોભે ભગવતી હરિવલ્લભે મનોજ્ઞે ત્રિભુવન ભૂતિકરી પ્રસિદ્ધ મહ્યમ. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. આજનો વિષય એટલે કે શ્રી યંત્ર. શ્રી કહેતા લક્ષ્મીજી, અને લક્ષ્મીજી જ્યારે યંત્ર રૂપે આપણને સ્પષ્ટતાથી મળે છે, એ શક્તિ, ઉર્જા, તેજ આપણે આત્મસાત કરી શકીએ છીએ. અને જ્યારે જગદંબા કલયુગના અંદર સાધનો દ્વારા સુસિદ્ધ થતી હોય છે, તો એમાં જે સૌથી શ્રેષ્ઠ સાધન છે, જે યંત્ર રાજ છે, એ યંત્ર રાજની ઉપાસના અર્ચના એટલે શ્રી યંત્રની આરાધના. અને એટલા માટે શ્રી યંત્ર દ્વારા માં લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરીને સર્વાંગીણ સિદ્ધતાને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. પણ આ શ્રી યંત્રની ઉત્પત્તિ કેવી રીતે થઈ, એના પાછળ કેટલીક ઘટનાઓ શાસ્ત્રોમાં વર્ણિત છે. મુખ્યત્વે ત્રણ ઘટનાઓ જોવા મળે છે. એમાંથી એક ખૂબ જ પ્રચલિત છે. સૌથી પહેલા જો ઘટના અને કથાને આપણે વિચાર કરીએ તો આદિગુરુ જગતગુરુ શંકરાચાર્ય જ્યારે ભગવાન સાંબ સદા શિવની આરાધના કરે છે અને સાંબ સદા શિવની આરાધનાના અંતે જ્યારે ભગવાન જટાટવી ગલજ્જલ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબે લંબિતામ ભુજંગ તુંગ માલિકામ પ્રગટ થાય છે અને પ્રગટ થઈને જ્યારે એને આશીર્વાદ આપવા માટે કહે છે, ત્યારે શંકરાચાર્યજી પ્રશ્ન કરે છે કે જનકલ્યાણ માટે, લોકોના હિત માટે હે ભગવાન, એવી કઈ વ્યવસ્થા છે કે જેના થકી જનકલ્યાણ સરળતાથી થઈ શકે, એમાં પણ કલયુગના સમયમાં. અને એ વખતે ભગવાન સાંબ સદા શિવ એમને શ્રી યંત્રની વિદ્યા શીખવે છે અને એ શ્રી યંત્ર દ્વારા આપણે આજે પણ લાભ મેળવી શકીએ છીએ. બીજી ઘટના જે સર્વવિદિત છે, બ્રહ્મર્ષિ વશિષ્ઠ મહારાજ. વશિષ્ઠ મહારાજ એવું પ્રણ લે છે કે હું જગદંબાને વૈકુંઠમાંથી પાછા લાવીશ, અને એ પાછા લાવવા માટે તપ પણ આચરે છે અને તપના બળથી વૈકુંઠ સુધી પહોંચે છે. વૈકુંઠમાં જઈ માં જગદંબાની આરાધના કરીને એમને મનાવે છે, પણ માં આવવા માટે તૈયાર નથી હોતા. ભગવાન નારાયણની ઉપાસના કરીને નારાયણને પ્રસન્ન કરીને માં જગદંબાને ફરીથી રીઝવવા માટે જાય છે, ત્યારે માં જગદંબા નારાયણનું માન રાખવા માટે થઈને એમ કહે છે કે હું આવીશ ખરા, પણ મને લાવવા માટેનો કોઈ યોગ્ય માર્ગ હોવો જોઈએ. અને માં ત્યારે એ સમયે આવવા માટેની ના કહી દે છે. નારાજગી સાથે માં બેઠેલી છે અને એ સમયે વશિષ્ઠ મહારાજ પણ ત્યાંથી હારીને પાછા વળી જાય છે. પણ ત્યાંથી એ સીધા સ્વર્ગલોકના ગુરુ એવા બૃહસ્પતિ મહારાજને મળે છે અને બૃહસ્પતિ મહારાજ શ્રી યંત્ર રચીને ત્યાં માં જગદંબાનું આરાધના કરવા માટે તત્પરતા દાખવે છે અને પૃથ્વીલોક પણ તમામ પ્રકારના યોગ્ય બ્રાહ્મણો સાથે બ્રહ્મર્ષિઓ સાથે, રાજર્ષિઓ સાથે દેવગુરુ બૃહસ્પતિ બિરાજમાન થાય છે અને માં જગદંબાનો યજ્ઞ થાય છે. ઓમ હિરણ્ય વર્ણામ હરિણીમ સુવર્ણમ રજતસ્રજામ ચંદ્રામ હિરણ્મયીમ લક્ષ્મીમ જાતવેદો મમાવહ તામ આવહ જાતવેદો લક્ષ્મી મનપગામિનીમ યસ્યામ હિરણ્યબિંદેયમ ગામશ્વમ પુરુષાનહમ. જગદંબાની આરાધનામાં પ્રાણ પ્રતિષ્ઠિત થયેલું એ જે શ્રીયંત્ર છે એ યંત્ર ઉપર ષોડશોપચાર પૂજા થાય છે, અન્ય અન્ય પ્રકારની પૂજા થાય છે અને પૂજાના અંતે જ્યારે પૂજા પૂર્ણ થાય છે ત્યારે માં જગદંબા પ્રગટ થાય છે અને સાધનભૂતા ઈશ્વરા પૃથ્વી પર કેવી રીતે હું વ્યાપ્ત થઈશ એ સમજાવે છે અને શ્રી યંત્રમાં માં પોતાના દેદીપ્યમાન રૂપ સાથે બિરાજમાન થઈ જાય છે. ત્રીજી ઘટના છે, ભગવાન સાંબ સદા શિવને પૃથ્વીના સાર રૂપે, સંસારના સાર રૂપે, 14 બ્રહ્માંડના સાર રૂપે, આ ત્રણેય લોકના સાર રૂપે માં પાર્વતી એવો પ્રશ્ન કરે છે કે આ પૃથ્વીનો સાર શું છે? અને એ વખતે જે આજનું શ્રીનગર છે એ ક્ષેત્રમાં ભગવાન સાંબ સદા શિવ જમીન પર પોતાની આંગળી દ્વારા શ્રીયંત્રને બનાવે છે અને એ શ્રીયંત્રને બનાવ્યા પછી ભગવાન એનું વર્ણન કરે છે. એ વર્ણન જે છે એ ખૂબ જ મહત્વનું છે. એ વર્ણનના અંદર એવું સ્પષ્ટતાથી આવે છે, કેન્દ્રમાં જે બિંદુ છે એ બિંદુ એ જીવાત્માની આત્મારૂપ ભાગ છે અને એમાં એક કવચ તૈયાર કરવામાં આવે છે કે જે એ કવચને સાધ્ય કરવામાં આવે કર્મ અને ધર્મના માધ્યમથી, તો એ બિંદુના માધ્યમથી તમે ઉર્જાવાન થઈ શકો છો. એટલે કે કેન્દ્રમાં જે બિંદુ છે એ બિંદુ જ અંડજ, સ્વેદજ, જરાયુજ અને ઉદ્ભીજ રૂપનું કામ કરતું હોય છે અને એમાંથી જ સંપૂર્ણ સંસાર વ્યાપ્ત થતો હોય છે. એમાં ભગવાન સાંબ સદા શિવના 4 ત્રિકોણ અને મા પરાંબાના દેવીના 5 ત્રિકોણનો ભાગ જોવા મળે છે અને એના થકી એ જે 9 પ્રકારના ત્રિકોણ રચાય છે એ 10 ખૂણાઓના વ્યાપ્ત ત્રિકોણોમાંનો ભાગ છે. જમીન ઉપર જે યંત્ર દોરાઈ રહ્યું છે એટલા માટે જમીનનો ભાગ જે 10મો ભાગ છે એ ત્યાં નીચેના ભાગમાં છે, એટલા માટે 9 ખૂણાના 9 ત્રિકોણ તૈયાર થતા હોય છે. એમાંનો જે એક ત્રિકોણ જે બિંદુના વચ્ચેનો છે એ જીવાત્માનો ત્રિકોણ છે, એ કવચ રૂપે તૈયાર થયો છે અને એના ઉપરના જે 8 ત્રિકોણ જે તૈયાર થાય છે એ અષ્ટવસુ માટે છે. એ અષ્ટવસુઓમાં પણ મુખ્યત્વે જે અષ્ટવસુઓના નામ છે એ છે ધરા, અનિલા, આહારા, પ્રત્યુષા, સોમ અને ધ્રુવ. આ 8 પ્રકારના જે વસુ છે એ વસુઓ માટે એ ત્રિકોણના ભાગ પડે છે. ટોટલ શ્રીયંત્ર ઉપર જે ત્રિકોણોનો ભાગ દેખાય છે એ ટોટલ 43 પ્રકારના ત્રિકોણોનો વ્યાપ્ત છે. 3 કોણ એટલે 3 દોષોનો નાશ કરનાર શક્તિ, 3 કોણ એટલે 3 આધ્યાત્મિક, આદિદૈવિક, આદિભૌતિક, એ 3 પ્રકારના અધ્યાત્મના ગુણોને નાશ કરનારો સમુદાય, એના પછી આદ્ય, મધ્ય અને અંત્ય એ ત્રણ નાડીઓને કંટ્રોલ કરવાવાળો સમુદાય, અને એનાથી આગળ સત્વ, રજસ અને તમસ એ ત્રણ પ્રકારના ગુણોને કંટ્રોલ કરવાનો સમુદાય. આમ એ વલયો તૈયાર થતા હોય છે. એ 43 વલયોના અંદર જ્યારે 8 કોણના ત્રિકોણ આપણે વ્યાપ્ત કરી લઈએ છીએ, એના પછી જે શરૂઆત થાય છે એ 14 મન્વંતરના ત્રિકોણ જોવા મળે છે. અને 14 મન્વંતર એટલે જ્યારે એની ગણતરી કરવામાં આવે તો 72 મહાયુગ થાય ત્યારે એક મન્વંતર થતો હોય છે આપણા વૈદિક ગણિત પ્રમાણે. અને એ એક મન્વંતર પ્રમાણે જેના અંદર 14 મન્વંતરનો વ્યાપ્ત થઈ જાય છે એ ત્રિકોણો એ શ્રી યંત્રમાં વ્યાપ્ત છે. એનાથી આગળ જ્યારે એના ઉપરના ભાગને જોવા જઈએ છીએ તો 8 માથાવાળો નાગચક્ર એમાં વ્યાપ્ત છે. અને એ 8 માથાવાળું નાગચક્ર જે જોઈએ છીએ એનાથી ઉપર જ્યારે જ્યારે જોઈએ છીએ ત્યારે 16 પંખડીઓવાળો એક ચક્ર તૈયાર થાય છે, જે ફૂલોનું ચક્ર છે. અને એ જે ફૂલોનું ચક્ર છે એના આગળના ભાગમાં ત્રણ પ્રકારના ગોળ વલયો હોય છે. અને એ ત્રણ પ્રકારના ગોળ વલયો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું દ્યોતક છે, જેના બહારથી પણ ઉર્જા મળે છે અને અંદરના બિંદુ કોણમાંથી પણ એ ઉર્જા વ્યાપ્ત થાય છે. એટલે કે જે પૃથ્વી પર છે અથવા જે બ્રહ્માંડમાં છે તે જ પિંડમાં છે. એટલે કે જે યથા બ્રહ્માંડે તથા જીવાત્મને, એટલે આપણા શરીરમાં પણ એ જ પ્રકારની ઉર્જા આ પ્રમાણે જોવા મળતી હોય છે. અને ત્રણ પરત જે ઉપરની થઈ છે એ જે વૃત્ત તૈયાર થયા છે એના ઉપર એ ત્રણ પરતોને જો આપણે સમજવા જઈએ તો સૂક્ષ્મ શરીર, સ્થૂળ શરીર અને કારણ શરીર. અને એ ત્રણ શરીર પાછળના ભાગમાં ચાર પ્રકારના ખુલ્લા ભાગ જોવા મળે છે. અને ચાર જે ચતુષ્કોણ રચાય, ચાર કોણ જે ઉપરના ભાગમાં જે ખુલ્લા છે એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર પુરુષાર્થને બતાવે છે. અને એ ચાર પુરુષાર્થને પાર પાડવા માટેની જે શક્તિ છે એ શ્રી યંત્રમાં વ્યાપ્ત છે. એટલા માટે જ્યારે પાર્વતીજીએ પ્રશ્ન પૂછ્યો ત્યારે શ્રીનગરમાં ભગવાન સાંબ સદા શિવ દ્વારા રચિત જે શ્રીયંત્ર છે એ સમજાવતા સમજાવતા ભગવાન એમ કહે છે કે આ 43 કોણના અંદર સંપૂર્ણ સૃષ્ટિનો સાર સમાયેલો છે. પંચ કર્મેન્દ્રિય, પંચ જ્ઞાનેન્દ્રિય, એ 10 મહાવિદ્યાઓ પણ એ 10 ત્રિકોણના આધારમાં રહે છે. અને મા જગદંબા ત્રિપુરા સુંદરી આદિશક્તિ એમાં રથ સાથે વ્યાપ્ત થાય છે. એટલે ઘરમાં જો શ્રીયંત્રની સ્થાપના કરવામાં આવે તો ચોક્કસ રૂપે ધન ધાન્યની સમૃદ્ધિની છોડ તો ઉછળે જ છે, પણ આપણી મનની સંપૂર્ણ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આશા કરું છું મા જગદંબા પરાંબા રાજ રાજેશ્વરી સાધન ભૂતા ઈશ્વરા આપણા સૌની મનોકામના પૂર્ણ કરે એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો.